નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે ગુરુ પૂર્ણિમા, પાદુકા પૂજન અર્ચન સહિત ગુરુ ભક્તિનો અનેરો ઉત્સાહ. પ્રોપર્ટી ટેક્સ મામલે કોંગ્રેસના ધરણા, બે મહિલાઓ બની બેહોશ. રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ અમિતશાહની અમદાવાદની પ્રથમ મુલાકાત, ભગવાન જગન્નાથજીના કર્યા દર્શન. ગુજરાતના મુખ્યમંત્રીની શુભેચ્છા મુલાકાત લેતા સિંગાપુર કોન્સલેટ જનરલ. ઈ સ્વાસ્થ્ય દ્વારા શહેરમાં સમયસરની અને ગુણાત્મક મેડિકલ હેલ્થકેર સેવાઓમાં ઇનોવેશનની ઘોષણા. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાનો પરંપરાગત ઉત્સવ સમગ્ર ગુજરાતમાં ભક્તિભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક તેની ઉજવણી સવારથી જ થઈ રહી છે. અમદાવાદ સહિત વિવિધ સ્થળોએ અનેક વિવિધ સંસ્થાઓ દ્વારા ગુરુ પાદુકા પૂજન અર્ચન, પ્રવચન, ભજન કીર્તનના કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. અત્યારે હિન્દુ જૈનો ચાતુર્માસ ચાલી રહ્યો છે, ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિશેષ પૂજન અર્ચન અને ગુરુ ભક્તિની ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિશેષ પૂજા અર્ચન અને ગુરુ ભક્તિ વ્યક્ત કરતા વિવિધ કાર્યક્રમો સવિશેષ યોજાઈ રહ્યા છે.
આજના ગુરુ પૂર્ણિમા મહોત્સવના પાવન પ્રસંગે ખૂબ ભગવાન જગન્નાથજીના અને ગુરુજનોના બધા પર ખૂબ આશીર્વાદ રહે અને ખૂબ ગુરુ શિષ્યની પરંપરાને જે છે ભક્તને રહે તો ખૂબ ભગવાન જગન્નાથજીની કૃપા બની રહે. અને ગુરુ પૂર્ણિમા મહોત્સવ ખૂબ જેવી રીતે ભગવાન કૃષ્ણ અને રામે પણ જેમ ગુરુ બનાવી અને સંદીપની આશ્રમમાં જઈને જે શિક્ષણને ધ્યાનને કર્યું હતું, એ રીતે સર્વે ભક્તજનોમાં પણ ગુરુ અને શિષ્યનો મહિમા વધે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
અમદાવાદ સ્થિત જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજના આશીર્વચન લેવા માટે સવારથી જ અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. કનકેશ્વરી દેવી વિરમગામના વિરમગામના અશોકનગર ખાતે, જ્યારે વાળીનાથ બાપુ વિસનગર દંતાલી ખાતે સચિદાનંદજી મહારાજ, જગન જગતગુરુ શંકરાચાર્ય બાપા સીતારામ પરિવાર ગોપાલનગર હાટકેશ્વર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે બજરંગદાસ બાપાની શોભાયાત્રા પણ નીકળનાર છે. જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંઘની તમામ શાખાઓમાં ગુરુ પૂજન કાર્યક્રમ યોજાયો છે.
જયંતિરામ બાપા ધુંધળા વડોદરામાં જ્યોતિર્નાથજી બાપુ વહેલવા ગામ ખાતે અમૃતાનંદ આશ્રમ ખાતે વહેલી સવારથી જ ભક્તો ગુરુપૂજન માટે ઉમટી પડ્યા છે. આમ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં સમગ્ર આશ્રમ મંદિર ખાતે ગુરુપૂજન કાર્યક્રમ ચાલી રહ્યો છે. બ્રહ્મલીન ગૌભક્ત શંભુ મહારાજની પાદુકા પૂજન ચૈતન્ય શંભુ મહારાજના સાનિધ્યમાં કામનાથ મહાદેવ રાયપુર ખાતે તેમજ અદ્વૈત આશ્રમ સાપુ દરવાજા બહાર પાદુકા પૂજન તથા અભિષેક ગુરુ ગુરુવર ભગવાન વાલ્મીકી ઋષિની નગરયાત્રા તથા ગુરુ ગુરુ પાદુકા પૂજનનો કાર્યક્રમ પણ યોજાનાર છે. જંત્રી આધારિત જંગી પ્રોપર્ટી ટેક્સ બિલના વિરોધમાં ટાઉન હોલ ખાતે મ્યુનિસિપલ કોંગ્રેસ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. તે દરમિયાન ટેક્સ બિલની હોળી કરતી મહિલાઓ પર પોલીસે બળપ્રયોગ કરતા બે મહિલાઓ સ્થળ પર જ બેહોશ થઈ ગઈ હતી. આ મહિલાને તાકીદે વીએસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાઈ હતી. મ્યુનિસિપલ કોંગ્રેસના નેતા બદરુદ્દીન શેખના નેતૃત્વમાં ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહ, પ્રદેશ કોંગ્રેસ અગ્રણી અશોક પંજાબી, વિજય કેલ્લા સહિત કોર્પોરેટરો, વિવિધ વોર્ડ પ્રમુખો, મહિલા કોંગ્રેસ તેમજ યુવક કોંગ્રેસ, એનએસયુઆઈ તેમજ વિવિધ સેલના અગ્રણીઓ ઉપરાંત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા ઘણા સમયથી અમદાવાદના શહેરીજનોને મુશ્કેલી મૂકવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને થોડા સમય પહેલા એએમટીએસ જે રૂટ છે એ રૂટને બદલવાનો પ્રયાસ કરવામાં આવ્યો, તેમાં પ્રજાનો જુસ્સો જોઈને એમના નિર્ણયને બદલવો પડ્યો. ત્યારબાદ અઠવાડિયામાં ફરીથી પ્રોપર્ટી ટેક્સ બાબતે ફરી હંગામો ઊભો થયો છે. ભારતીય જનતા પાર્ટી કોઈ પણ જાતનો અભ્યાસ કર્યા વગર ફક્ત લોકોને મુશ્કેલી મૂકવાનો પ્રયાસ કર્યો છે. પ્રોપર્ટી ટેક્સ પર જંત્રી આધારિત ટેક્સ નાખવામાં આવ્યો છે. ક્યાંક સો ટકા, ક્યાંક બસો ટકા, ક્યાંક ત્રણસો ટકા, કોઈ સીમા જ નથી. એટલે વગર અભ્યાસે, વગર વિચારે જે આ કાર્ય કર્યું છે એને અમે વખોડી કાઢી છે, એનો વિરોધ કરીએ છીએ અને આગામી દિવસોમાં જલદ આંદોલન કરવાની અમે નેમ પણ લીધી છે.
ધરણાના કાર્યક્રમ દરમિયાન પ્રોપર્ટી ટેક્સના કમરતોડ વધારાના વિરોધમાં સૂત્રોચ્ચાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. આ જ સમયે પોલીસે બળ પ્રયોગ કરતા બે મહિલાઓને બેહોશ બની હતી અને જેમને તાત્કાલિક અસરે વીએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ બળ પ્રયોગને વિપક્ષના નેતા બદરુદ્દીન શેખે સખત શબ્દોમાં વખોડી કાઢી આક્ષેપ કર્યો હતો કે મહિલાઓ પર બળપ્રયોગ કરવો તે ખરેખર યોગ્ય નથી, તેમ છતાં પણ પોલીસ દ્વારા બળપ્રયોગ કરવામાં આવ્યો છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ બન્યા બાદ અમિત શાહ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે છે, ત્યારે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે અમદાવાદના જગન્નાથ મંદિરે તેઓ આવી પહોંચ્યા હતા. અમિત શાહે ભગવાન જગન્નાથની આરતી ઉતારી ગુજરાતમાં સારા વરસાદની પ્રાર્થના કરી હતી. અમિત શાહ પોતાના પરિવાર સાથે જગન્નાથ મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમણે પૂજા અર્ચના કરી આરતી ઉતારી હતી.
તે સમયે તેમનો પુત્ર જયેશ તેમજ તેમની પત્ની પણ તેમની સાથે હતા. મંદિરના મહંત દિલીપદાસજી મહારાજે અમિત શાહ સહિત પરિવારના સભ્યોને આશીર્વચન આપ્યા હતા. અમિત શાહ મંદિરે પહોંચ્યા ત્યારે ભાજપના કાર્યકરો સહિત ભક્તોએ નારા લગાવી મંદિરનું વાતાવરણ ગજવી મૂક્યું હતું. તેમની સાથે ભાજપના ધારાસભ્ય ભૂષણ ભટ્ટ, મ્યુનિસિપલ કોર્પોરેશન પક્ષના નેતા અને ખાડિયાના કાઉન્સિલર મયુર દવે સહિત અમિત શાહના વિશ્વાસુ મિત્રો અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાયબ્રન્ટ ગુજરાતની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે ત્યારે સિંગાપોરનું કોન્સ્યુલેટ જનરલ તેમની ટીમ સાથે ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેનની મુલાકાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે કરી હતી, જેમાં સિંગાપુર અને ગુજરાત વચ્ચે કઈ રીતે સહકાર સાધવામાં આવે તે બાબતે ખાસી એવી ચર્ચા થઈ હતી. આ ઉપરાંત વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં પધારવાનું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. જ્યારે સિંગાપુરના કોન્સ્યુલેટ જનરલે મુખ્યમંત્રીને IT તેમજ શહેરી વિકાસ જેવા મુદ્દાઓ ઉપર અરસપરસ માર્ગદર્શન માટેના સહયોગ આપવા માટે રજૂઆત કરી હતી. આ પ્રસંગે રાજ્યના ઉદ્યોગ સચિવ પણ તેમની સાથે જોડાયા હતા. કોન્સ્યુલેટ જનરલ અને રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે એકબીજાને મોમેન્ટો અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવી હતી. સમયસર, સુવ્યવસ્થિત અને સરળ રીતે અમદાવાદીઓને મેડિકલની ચીજો અને હેલ્થકેરની ઉત્પાદનોને મેળવવામાં હવે ઈ સ્વાસ્થ્ય મદદરૂપ થશે. શહેર સાથે ગુજરાતના ટેકનિકલ યુનિવર્સિટીના ઇનોવેટિવ વિદ્યાર્થીઓના જૂથે આરોગ્ય ક્ષેત્રે સર્જાયેલી ક્રાંતિનું સાક્ષી બનશે. યશ શાહના નેતૃત્વમાં વિદ્યાર્થીઓના જૂથે એક ખાસ આયોજન કર્યું છે. આ ઈ સ્વાસ્થ્યની મેડિકલ હેલ્થકેર સેવાઓની વેબસાઇટ, મોબાઈલ એપ અને સર્વિસ બ્રાઉઝરની રજૂઆત વખતે યશ અને તેમની ટીમ સાથે જીટીયુના મહાનુભાવો જેમ જેમ કે ડોક્ટર અક્ષય અગ્રવાલ, રૂપેશ વસાણી, હરિમન મહંતો, હિરેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાસ્થ્ય અને ક્રાંતિકારી ઓનલાઈન સ્ટોર, જેમાં દવાઓ ડિસ્કાઉન્ટ સાથે તમારા ઘર આંગણે પહોંચાડવામાં આવશે.
જે બેઝિક નીડ છે મેડિસિન, કે જે દરેક ઘરમાં જરૂરી છે અને એ એટલી જલ્દી ઉપલબ્ધ બી નથી. અને ઘણા બધા લોકો કે જેમના ઘરેથી દીકરા અને બધા એબ્રોડ છે અને બીજી બધી જે પણ તકલીફ છે હેલ્થકેર સિસ્ટમમાં અત્યારે મેડિસિન મેળવવા માટેની અનઅવેલેબિલિટી બી આપણે કહી શકીએ છીએ. અને દર મહિને મેડિસિન લેવી પડતી હોય છે. ઘણા બધા ડિસીઝ એવા છે કે જે આર્થરાઇટિસ છે, ડાયાબિટીસ છે, એ બધાની અંદર તો એની અંદર ઘણા બધા દિવસ એવા જાય છે કે ભાઈ દવા નથી લાવી, રહી ગઈ છે, ચાર કે પાંચ દિવસ ના લીધી, તો એના લીધે બી ઘણી બધી સાઈડ ઇફેક્ટ્સ થતી હોય. તો આ બધું જે છે, ઇન શોર્ટ અમે એક પર્સનની જે હેલ્થ રિલેટેડ જે પ્રોબ્લેમ છે એ અમે અમારા જોડે એડપ્ટ કરી લઈએ છીએ અને હવે એનું એ ચિંતા જતી રહી કે એ દવા એને ક્યારે મળશે. That's our duty to provide it to society. Website અને એપ્લિકેશન બે લોન્ચ કરી રહ્યા છે. બેવની અંદર તમે તમારું પ્રિસ્ક્રિપ્શન ક્લિક કરી, અપલોડ કરી અને તમે જેવું અપલોડ કરશો તમારે ટાઈમ ડ્યુરેશન સિલેક્ટ કરવાની છે અને તમે એ દવાઓ ઘરે મંગાવી શકશો. એમાં તમારે તમારું રજિસ્ટર્ડ આઈડી, જે એડ્રેસ છે એ લખવાનું રહેશે, તમારો ફોન નંબર આપવાનો રહેશે. પ્લસ જે લોકો સ્માર્ટફોન યુઝ નથી કરી શકતા કે વેબસાઇટને વિશે અવેર નથી, એ લોકો માટે અમે કસ્ટમર કેર સુવિધા રાખવાના છે કે જેની પર કોલ કરીને એ લોકો દવાઓ ઘરે મંગાવી શકશે.
ઈ સ્વાસ્થ્ય વેબસાઇટ અને મોબાઈલ એપની રજૂઆતની ઘોષણા કરતા ઈ સ્વાસ્થ્યના મેનેજિંગ ડિરેક્ટર યશ શાહે જણાવ્યું કે અમને ખુશી છે કે અમારું સ્વપ્ન અમારી મહેનતની સાથે સાકાર થયું છે. ઈ સ્વાસ્થ્ય સેવા માટે ડબલ્યુ ડબલ્યુ એસ સ્વાસ્થ્ય ડોટ ઇન ઉપર લોગિન થઈ તેમાંથી વિવિધ દવાઓનો ઓર્ડર આપવાનો હોય છે. સપ્તાહમાં ચોવીસ સપ્તાહમાં અને ચોવીસ કલાક માટે વિવિધ સેવાઓ, દવાઓ ઉપર ડિસ્કાઉન્ટ, રિપીટ મેડિસિન સુવિધા, ફ્રી હોમ ડિલિવરી જેવી સુવિધાઓ ગ્રાહકોને આપવામાં આવશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.